નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક નવ મહિનાના બાળકના માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. રમતા રમતા મોબાઈલનો એલઈડી બલ્બ ગળી જતા બાળકની શ્વાસ નળીમાં તે ફસાઈ ગયો હતો. ઓગણીસ દિવસ સુધી બલ્બ બાળકના શરીરમાં રહ્યો હતો. આખરે અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ સફળતાપૂર્વક એલઈડી બલ્બ બહાર કાઢી બાળકને નવજીવન આપ્યું છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક નવ મહિનાના માસૂમ બાળકના જીવ પર જોખમ તોળાઈ રહ્યું હતું, પરંતુ અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોની કુશળતાને કારણે બાળકને નવજીવન મળ્યું છે. રમતા રમતા મોબાઈલનો એલઈડી બલ્બ ગળી જતા તે બાળકની શ્વાસ નળીમાં ફસાઈ ગયો હતો, જેના કારણે બાળક છેલ્લા ઓગણીસ દિવસથી સતત ઉધરસથી પીડાઈ રહ્યું હતું. ડોક્ટરોએ જણાવ્યું કે ઓપરેશન પછી બાળકની તબિયત ઝડપથી સુધરી રહી છે અને તે હવે સ્વસ્થ છે. ટૂંક સમયમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે. ડોક્ટર રાકેશ જોશીએ જ ખુલાસો કર્યો કે જ્યારે બાળકને સિવિલમાં લાવવામાં આવ્યું ત્યારે બ્રોન્કોસ્કોપી કરતા તેના ફેફસામાં પિન જેવું કંઈક દેખાયું હતું, જે સર્જરી પછી મોબાઈલ ફોનનો એલઈડી બલ્બ હોવાનું બહાર આવ્યું હતું.